નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દેત્રોજ તાલુકાના જીવાપુરા દેવભૂમિ રમણધામ આશ્રમમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અખંડ રામધૂનનો પ્રારંભ. વિશ્વ કલ્યાણ અર્થે રામ નામ ધૂનનો પ્રારંભ થયો છે. યોગી બાલકનાથ બાપુ દર વર્ષની જેમ આ વર્ષે પણ દેવભૂમિ રમણધામ સેવા સંસ્થાન શિવ ગોરક્ષનાથની જગ્યા આશ્રમ જીવાપુરમાં પરમ પૂજ્ય યોગી બાલકનાથ બાપુ, ગુરુ યોગી દેવનાથ બાપુની પ્રેરણા અને શુભ સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અખંડ રામધૂનનો પ્રારંભ થયો છે. બે હજાર ઓગણીસની અખંડ રામનામ જાપ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે છ વર્ષ થયા છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે અખંડ રામધૂનનો પ્રારંભ સરખેજ આશ્રમના ઋષિ ભારતીજી મહારાજે આશીર્વચન આપતા જણાવ્યું હતું કે રામનામમાં નિર્ભય બનાવવાની તાકાત છે. તો યોગી બાલકનાથ બાપુએ જણાવ્યું હતું કે વિશ્વ કલ્યાણ અર્થે રામનામ ધૂન જપ યજ્ઞનો પ્રારંભ થયો છે. અખંડ રામધૂન દરરોજ સવારે આઠને ત્રીસથી સાંજના પાંચ કલાક સુધી ચુવાડ સહિતના પંથકના ગામોના મહિલા મંડળ દ્વારા એક માસ સુધી અખંડ રામધૂન સહિતના કાર્યક્રમો યોજાશે. અખંડ રામધૂનમાં જોડાયેલા ભાવિક ભાઈઓ બહેનો માટે દરરોજ સવારે અગિયાર કલાકથી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાઈ છે.